પ્રિય શિવ ભક્તો, ભગવાન શિવના મહામંત્ર ઓમ નમઃ શિવાયના જાપથી જીવનના સર્વ કષ્ટો દૂર થાય છે. આ મંત્ર એટલો સરળ અને શક્તિશાળી છે કે તેનો જાપ ગમે ત્યાં અને ગમે ત્યારે કરી શકાય છે. પરંતુ શું તમે જાણો છો કે જો કોઈ વ્યક્તિ પથારીમાં સૂતી વખતે આ મંત્રનો જાપ કરે તો તેના જીવનમાં કેવા પરિવર્તન આવે છે? મિત્રો, આજે અમે તમને એક પ્રેરણાદાયી કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેમાં ભગવાન શિવે માતા પાર્વતીને આ રહસ્ય જણાવ્યું કે સૂતી વખતે ઓમ નમઃ શિવાયના જાપથી જીવનમાં કયા કયા ફેરફારો આવે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં અવશ્ય લખજો હર હર મહાદેવ અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. મિત્રો, શરૂઆત કરીએ એ પવિત્ર કથાની, જેમાં છુપાયેલા છે ઊંડા રહસ્યો. તે પહેલાં તમામ શિવ ભક્તોને નિવેદન છે કે વિડીયોને અંત સુધી જુઓ, જેથી તમને સંપૂર્ણ જ્ઞાન મળે, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે. વાત તે સમયની છે જ્યારે કૈલાસ પર્વત ચંદ્રના પ્રકાશમાં નહાયેલો હતો. હિમાલયની શિખરો શાંત હતી અને ઠંડી હવાઓ ભગવાન શિવની જટાઓમાં રમી રહી હતી. ભગવાન શિવ ધ્યાનમાં લીન હતા અને માતા પાર્વતી તેમની નજીક બેઠેલા હતા. પરંતુ આજે માતાનું મન કંઈક અશાંત હતું. તેમના ચહેરા પર ઊંડી ચિંતાની રેખાઓ હતી. શિવે પોતાની ત્રીજી આંખ ખોલી અને હસતા હસતા કહ્યું, હે દેવી, તું શું વિચારી રહી છે? તારું મન આજે ચંચળ કેમ છે? માતા પાર્વતીએ હાથ જોડી લીધા અને નમ્ર સ્વરમાં કહ્યું, હે નાથ, એક પ્રશ્ન મારા મનને વારંવાર કોરડી રહ્યો છે. ઘણા દિવસોથી આ સવાલ મને પરેશાન કરી રહ્યો છે. જો તમારી આજ્ઞા હોય તો પૂછું? મહાદેવે શાંત સ્વરે કહ્યું, નિસંકોચ પૂછ પાર્વતી, તારો દરેક સવાલ મારા માટે મહત્વનો છે. પાર્વતી બોલ્યા, નાથ, એ તો બધા જાણે છે કે જે મનુષ્ય વિધિપૂર્વક પૂજા કરી જાગતી અવસ્થામાં શુદ્ધ મનથી ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે તેને તમારો આશીર્વાદ મળે છે. પરંતુ જો કોઈ થાકેલી વ્યક્તિ રાત્રે પથારીમાં સૂઈ, બિના કોઈ વિધિ, બિના સ્નાન કરીએ, ફક્ત મનમાં આ મંત્રનો જાપ કરે, તો શું તેની ભક્તિ પણ તમારા હૃદય સુધી પહોંચે છે? શિવે હસીને કહ્યું, દેવી, તેં ખૂબ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. તેનો જવાબ હું તને એક કથા દ્વારા આપીશ. ધ્યાનથી સાંભળ, કારણ કે આ કથામાં ન માત્ર તારા સવાલનો જવાબ છુપાયેલો છે, પરંતુ એ પણ જણાવવામાં આવશે કે સૂતી વખતે ઓમ નમઃ શિવાયના જાપથી શું ફેરફારો આવે છે. ઘણા વર્ષો પહેલા હિમાલયની તળેટીમાં નીલકુંડ નામનું એક નાનું ગામ હતું. આ ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ હતું રઘુ.
રઘુની ઉંમર ઘણી વધી ગઈ હતી, શરીર નબળું હતું, ન કોઈ પરિવાર હતો, ન કોઈ સહારો. ગરીબી અને બીમારીએ તેને સંપૂર્ણપણે તોડી નાખ્યો હતો. તેની પાસે ન સારું ભોજન હતું, ન સુંદર નિવાસ. એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં તે જીવન વિતાવતો હતો. પરંતુ રઘુ પાસે એક અમૂલ્ય સંપત્તિ હતી, તેની શિવભક્તિ. રઘુને બાળપણથી જ ભગવાન શિવ પર અટલ વિશ્વાસ હતો. તેની માતા તેને શિવની કથાઓ સંભળાવતી હતી. તેમણે તેને શીખવ્યું હતું કે જ્યારે પણ જીવનમાં સંકટ આવે તો ફક્ત ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. રઘુએ આ મંત્રને પોતાના જીવનનો આધાર બનાવી લીધો હતો. હવે જ્યારે તે વૃદ્ધ થઈ ગયો હતો અને મંદિર સુધી જવાની શક્તિ પણ નહોતી, ત્યારે પણ તે દરરોજ રાત્રે પોતાની તૂટેલી પથારી પર સૂઈ આંખો બંધ કરી મનમાં ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કરી દેતો. તે ન સ્નાન કરતો, ન કોઈ પૂજાની વિધિ અપનાવતો. ફક્ત પોતાના થાકેલા મન અને નબળા શરીરથી શિવનું સ્મરણ કરતો. ગામના લોકો તેની મજાક ઉડાવતા, કહેતા, રઘુ. સમય પસાર થતો ગયો. રઘુની ભક્તિ દિવસે દિવસે ગાઢ થતી ગઈ. બાહ્ય જીવનમાં કોઈ ફેરફાર નહોતો. ગરીબી, એકલતા, નબળાઈ. પરંતુ તેના અંતરમાં એક દિવ્ય શાંતિનો જન્મ થઈ ચૂક્યો હતો. જ્યારે તે રાત્રે ઓમ નમઃ શિવાયનો જાપ કરતો તો તેને લાગતું કે કોઈ તેની પુકાર સાંભળી રહ્યું છે. પછી આવી પૂર્ણિમાની રાત. ચાંદની રઘુની ઝૂંપડીમાં ડોકિયું કરી રહી હતી. રઘુએ હંમેશની જેમ જાપ શરૂ કર્યો. મંત્રની લયમાં ડૂબેલો તે અચાનક એક સુગંધથી ઘેરાઈ ગયો, ચંદન અને ફૂલોની મહેક. તેણે આંખો ખોલી. સામે સ્વયં ભગવાન શિવ ઊભેલા હતા. તેમનું મસ્તક ચંદ્રમાથી શોભી રહ્યું હતું. ગંગા તેમની જટાઓમાંથી વહી રહી હતી. રઘુ કાંપતા સ્વરે બોલ્યો, હે પ્રભુ, શું આ સ્વપ્ન છે? શિવે કહ્યું, રઘુ, આ સ્વપ્ન નથી. તે મને શરીરથી નહીં, પણ મન અને આત્માથી પુકાર્યો છે. તારો દરેક જાપ મારી પાસે પહોંચ્યો છે. હવે તારા સર્વ પાપો કપાઈ ગયા છે, તને મોક્ષની પ્રાપ્તિ થશે. શિવે ત્રિશૂળ ઉઠાવ્યું, આકાશમાં ગર્જના થઈ અને એ જ ક્ષણે રઘુની આત્મા પરમ જ્યોતિમાં વિલીન થઈ ગઈ. માતા પાર્વતીની આંખો ભીની હતી. તેમણે કહ્યું, નાથ, હવે હું સમજી ગઈ કે સાચી ભક્તિ કોઈ વિધિ પર નિર્ભર નથી, પરંતુ મનની શુદ્ધતા પર આધારિત છે. શિવે કહ્યું, દેવી, સૂતી વખતે ઓમ નમઃ શિવાયના જાપના અનેક લાભ છે. મનની શાંતિ અને તણાવથી મુક્તિ. દિવસભરની ચિંતા અને તણાવ આ જાપથી દૂર થાય છે. નિંદર ગાઢ અને સુખદ આવે છે. નકારાત્મક ઉર્જાથી રક્ષણ. રાત્રે નકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે. આ મંત્ર રક્ષણ કવચની જેમ કામ કરે છે. આધ્યાત્મિક ઉન્નતિ. આ મંત્ર આત્માને શિવની નજીક લઈ જાય છે અને જીવનના ઉદ્દેશ્યને સ્પષ્ટ કરે છે. પાપોનો નાશ. જેમ શિવે કહ્યું, આ મંત્ર દરેક એવી વ્યક્તિને લાભ આપે છે જે તેને સાચા મનથી જપે છે, પછી ભલે તે કોઈ પણ અવસ્થામાં હોય. પાર્વતીએ શિર ઝુકાવ્યું અને બોલ્યા, નાથ, હવે હું જાણી ગઈ, ભક્તિમાં કોઈ બંધન નથી.
તો મિત્રો, આ હતી રઘુની કથા અને ઓમ નમઃ શિવાય મંત્રની મહિમા. જો તમારી પાસે સમય નથી, સાધનો નથી કે શક્તિ નથી, તો પણ ચિંતા ન કરો. દરરોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનો જાપ કરો. 5 વાર, 10 વાર, 17 વાર કે જ્યાં સુધી નિંદર ન આવે. આ મંત્ર તમારું જીવન બદલી શકે છે. હર હર મહાદેવ. જો આ કથા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કમેન્ટમાં અવશ્ય લખજો, હર હર મહાદેવ. લાઇક કરો, શેર કરો અને આ રહસ્યને દરેક શિવભક્ત સુધી પહોંચાડો. ધન્યવાદ. હર હર મહાદેવ.